આટલી બધી સંખ્યા એક સાથે આ જોયેલું ભાવનગરમાં એક ગોધરા કાંડના સમયમાં હતું, આ બીજી વાર આવું થયું છે. આવું અવેરનેસ, આવી જાગૃતતા હોવી જોઈએ, નહીં તો આપને અને મારી પરિસ્થિતિ પણ એ જ થશે જે થઈ રહી છે. મંચ ઉપર બિરાજમાન જે દુનિયાભરના સંસ્થાઓ, દુનિયા ભારત વર્લ્ડમાં જે સનાતન ધર્મની ધ્વજને લહેરાવીને જીવંત રાખે છે એવા ઈસ્કોન સાથે જોડાયેલા ભાવનગરનું પ્રતિનિધિત્વ કરતા આદરણીય વેણુગાયકજી, ભરતસિંહજી, મનમદાસજી, પહેલીવાર માતૃશક્તિ મારી બહેનો આટલી બધી સંખ્યામાં અહીંયા બેઠી, મને નવાઈ લાગે છે. ખરેખર બહેનો, હવે આપણામાં જાગૃતિ અને ચેતનતાની તાતી જરૂરત છે. ઉપસ્થિત સનાતન ધર્મના પુષ્પવાહકો આપ સૌ, આપના હૃદયમાં બિરાજમાન ઈશ્વરને વંદન. આપ સૌ મારા કરતાં હોશિયાર છો, સમજદાર છો. બાંગ્લાદેશની ઘટનાઓની આપણે ચર્ચા કરીએ છીએ, એવું કેમ થયું, શું કામ થઈ રહ્યા છે? આપ પણ કેવલ સોશિયલ મીડિયા ઉપર, વોટ્સઅપ ઉપર સ્ટેટ્સ મૂકીને ચર્ચાઓ કરીને આપણે શાંત બેઠતા હોઈએ છીએ. આપણે આપણા વિચારોને ક્રિયામાં પરિણિત નથી કરતા. આપણા વિચારોને ક્રિયાઓમાં પરિણિત જે દિવસે કરવાનું શરૂ થશે, આવી ઘટનાઓ કદાચ નહીં ઘટે. મને આજના તારીખે એટલી બધી સંખ્યામાં જે કંઈ પણ હશે, હિન્દુ સંગઠન, હિન્દુમાં એક અવેરનેસ, હિન્દુમાં એક જાગૃતતા બહુ જ તાતી જરૂરી છે. ભારતના ખૂણે ખૂણેથી બાંગ્લાદેશની ઘટનાઓને વખોડતી કાર્યક્રમો હિન્દુ સમાજ માત્ર કરી રહ્યો છે. એમાંથી ભાવનગરના સંતો, ભાવનગરના આપ સૌ જાગૃત નાગરિકો, હિન્દુ સમાજ કંઈ પાછળ ન પડે. ભૂતકાળમાં પણ તમામ પ્રકારના ભારત વર્ષની અંદર ઘટતી ઘટનાઓને, હિન્દુ સમાજને ઘટતી ઘટનાઓને ભાવનગરે પ્રતિનિધિત્વ કર્યું છે અને બખૂબી નિભાવી છે. આ તબક્કે પણ આપ સૌને મારી કરબદ્ધ પ્રાર્થના છે, આપના અંદરમાં રહેલી જે ચેતનાઓ છે, જે લાઇટરમાં લગાતી જે પથ્થરો છે, એને જ્વાલાના રૂપમાં બહાર રાખો અને સમાજ માટે વક્ત આવે એનો ઉપયોગી કરવાની પણ તૈયારી રાખો. આજે સંગઠનને જે કંઈ પણ વિચારો આપણે રજૂ કરી, કલેક્ટર સાહેબ સુધી જવાનું અને એની આપણે આટલી બધી સંખ્યામાં આપણે ઉપસ્થિત છે. સૂચના મળી છે, શિસ્તબદ્ધ સારી રીતે મૌન, મૌન સ્વીકૃતિમ લક્ષણમ, સમસ્ત સમાજને પાછો આપતું એક મૌન છે. મૌન રેલી દ્વારા કલેક્ટરશ્રીને આપણે આવેદનપત્ર આપીએ. આપ સૌની, આપણા બધાની ભાવનાઓ રાષ્ટ્ર સુધી પહોંચે અને ઈશ્વર એ ભાવનાઓને પાછા આપે. આ સાથે અસ્તુ, જય શ્રી રામ.
કે આપણા હિન્દુઓની રક્ષા કેવી રીતના થાય.
આજે બાંગ્લાદેશમાં વિધર્મીઓ તરફથી જે આપણા હિન્દુઓને જે પરેશાન કરવામાં આવે છે એ નિમિત્તે આપણે બધા આજે એકત્રિત થયા છીએ અને આપણે કલેક્ટરશ્રીને નિવેદન કરશું કે હિન્દુઓ સુરક્ષિત રહે. આમ તો જોવામાં આવે તો પૂરા વિશ્વની અંદર હિન્દુ તો છે જ તે, અને આપણા ભગવાન શ્રી રામ, રાધા કૃષ્ણના જે અનુયાયી બહુ સુંદર સેવા પણ કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં જે આ ઘટના બની છે એમાં જે ચિન્મય દાસ જે અમારે ઇસ્કોનના જ છે, આજે તે એક ન્યૂઝ અમારા ઈસ્કોન તરફથી મને મળ્યા કે કાલે જ્યારે એ ચિન્મય જે મહારાજ છે એને કંઈક બીમારી, કંઈક તાવ ને એવું આવ્યું હતું, દવા દેવા માટે બે ભક્તો ગયા હતા, એને પણ એરેસ્ટ કરી દીધા છે જે જ્ઞાની સરકારે. એટલે ખાસ કરીને આપણા જે સાધુ સંતો છે અને જે આપણા ભાઈઓ હિન્દુ છે એની રક્ષા થાય એ માટે આજે આખું ભારત એકત્રિત થઈને સરકારને નિવેદન કરે છે કે આપણા હિન્દુ ભાઈ બધા સલામત રહે. એટલે આપણે બધા જો અહીંયા કંઈક કે ને કરી બતાવશું તો સરકારને પણ કંઈક એવો નિર્ણય લેવો પડશે, કંઈક સરકાર દબાણ કરશે ઉપર, બાંગ્લાદેશની સરકાર ઉપર અથવા બીજા દેશોથી પણ, જે રીતના બ્રિટિશના વડાપ્રધાને બહુ સુંદર વાત કરી, એને પણ કે હિન્દુની રક્ષા થવી જોઈએ, એને પણ એક વાત બહુ સુંદર મુદ્દો મૂક્યો છે. તો પૂરા વિશ્વની અંદર હિન્દુ તો છે જ, પણ આજે બાંગ્લાદેશમાં આપણા જે ભાઈઓ છે એ પરેશાન થાય છે. આપણે બધા મળીને એને માત મળે, એને સેફટી રક્ષા થાય એ માટે આપણે મળીને કલેક્ટર સાહેબને આવેદન કરશું. જય જય શ્રી રામ.
પછી આપણે પર્સનલ જ જીવીએ છીએ. શું કામ દર વખતે કોઈ સંગઠનને ઊભું થવું પડે કે હિન્દુઓ ભેગા થાવ, ઘરે ઘરેથી લઈ આવવા પડે? આપણા શરીરની એક ટચલી આંગળીમાં પણ કાંઈ તકલીફ થઈ હોય ને તો આખું શરીર ત્યારે કામ કરતું બંધ થઈ જાય છે. તો હિન્દુ આપણા જ ક્યાંય પણ વસતા હોય, ભારતના ખૂણા ખૂણામાં વસતા હોય, જો એને તકલીફ થાય ને સાહેબ, તો આપણે દરેકે ઘર ઘરમાંથી ઊભા થઈને જનમેદના ઊભી થવી જોઈએ.
આપણે એક સંગઠન શું કામ કરે? જનમેદના શું કામ નથી ઊભી થતી? અને સાહેબ, ડિસેમ્બર તો શીખ સમાજની શહાદતનો દિવસ આવી રહ્યો છે. 6 તારીખ ધનગુરુ તેગ બહાદુર સાહેબ મહારાજ, જેમની શહાદતનો દિવસ આવી રહ્યો છે, જેમને હિન્દ કી ચાદર કહેવામાં આવ્યું છે. 27, 2 તારીખ, 22 તારીખથી લઈને 28 તારીખ સુધી ગુરુ ગોવિંદસિંહ મહારાજજીના ફરજંદ ચાર સાહેબજાદાઓની શહાદત જુલ્મની સામે શહાદત થયા હતા. તો આજે પણ આપણે બધા એકત્રિત થયા છીએ. કોશિશ કરશું આપણી રેલી મૌન હશે, પણ આપણા ઈરાદાઓ ભારતના ખૂણા ખૂણામાં જાહેર થવા જોઈએ કે અમારા જો ભાઈઓને કાંઈ તકલીફ થઈ ને તો હવે ખાલી ભાવનગર નહીં, પૂરા ભારતમાંથી અમે એકત્રિત થશું. જય જય શ્રી રામ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
આજે જે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે મૌન રેલી કાઢવાની છે, બાંગ્લાદેશની અંદર જે પ્રકારે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં આખા ભારતમાં આપણે હિન્દુ સમાજ એકત્રિત થઈને એના વિરોધમાં આપણે રેલી કાઢી રહ્યા છીએ. એટલે આજે ભાવનગર નગરના બધા જ હિન્દુ સમાજ જે છે એ એકત્રિત થઈને અહીંયાથી બધા મૌન રેલી જે છે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવાના છે. બીજું, આગામી 10 તારીખે માનવ અધિકાર દિવસ હોવાથી એ દિવસે પણ અલગ અલગ સંગઠનો પણ પોતાની રીતે અલગ અલગ કાર્યક્રમો જે છે વગેરે કાર્યક્રમો કરવાના છે. એમાં વિદ્યાર્થીઓ, બાકીના હિન્દુ સમાજ જે છે સિગ્નેચર અભિયાન પણ કરવાના છે, માનવ સાંકળ તરીકે પણ રહીને એ પ્રકારના વિવિધ કાર્યક્રમો કરવાના છે.
માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી આપણા માનનીય વડાપ્રધાન સુધી આપણી વાત પહોંચે એ માટેનું આવેદનપત્ર જે હતું એ અત્યારના કલેક્ટરશ્રીને આપણે સુપ્રત કર્યું છે. યોગ્ય કરવા આપણે એમને વિનંતી કરી છે, કારણ કે હિન્દુ સમાજ બાંગ્લાદેશની અંદર વસતો હિન્દુ સમાજને નિર્વાસિત તરીકે અન્ય દેશોની અંદર જોવું નથી. એ પોતાના સ્વાભિમાન ખાતર લડે છે. એ સ્વાભિમાન ખાતર લડતા હિન્દુઓની સાથે તમારો ને મારો અવાજ પહોંચવો જોઈએ. આવો એક સંતોનો જે મત હતો એ મતના આધાર ઉપર આપણે આજે આવેદન પત્ર દીધું છે, એનો સ્વીકાર થયો છે અને યોગ્ય થશે એવી આપણે ધારણા રાખીએ છીએ. આપ સૌ મોટી સંખ્યામાં હિન્દુ સમાજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સૌનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરે છે હિન્દુ સમાજ.